સુરત: વન નેશન વન ચલણનો અમલ શરૂ, ટ્રાફિક નિયમ તોડવા પર સ્થળ પર જ દંડ વસૂલવામાં આવશે. હેડ કોન્સ્ટેબલ કે તેનાથી ઉપરની કેડરના ટ્રાફિક પોલીસ અધિકારી વન નેશન વન ચલણની એપ્લિકેશન અમલમાં આવતા હવેથી ફોટો પાડી નિયમ ભંગ બદલ સ્થળ ઉપર જ દંડ વસૂલાશે. જો વાહન ચાલક તરત દંડ ભરપાઈ નહીં કરે તો ચલણ તેના ઘરે મોકલી અપાશે. સૌથી મહત્વની બાબત એ છે કે રાજ્યભરના આરટીઓ તંત્ર સાથે ટ્રાફિક પોલીસના સંકલનથી વાહનના નંબર પરથી જ તેના માલિક અંગેની જાણકારી પોલીસને તરત જ મળશે. આ માહિતીના આધારે સ્થળ દંડ અથવા ચલણનો ઓપ્શન વાહન ચાલકોને મળશે. જે ચલણ અપાશે તેના દંડના પૈસા 90 દિવસમાં ભરવામાં નહીં આવે તો વાહન માલિકે કોર્ટ કાર્યવાહીનો સામનો કરવો પડશે. સીસીટીવી નેટવર્કથી ટ્રાફિક નિયમ ભંગની જાણકારી ઉપરાંત એપ્લિકેશનથી ફોટો પાડીને હેડ કોન્સ્ટેબલ કે ઉપરની કક્ષાના ટ્રાફિક પોલીસ અધિકારી મેળવી શકશે. ટ્રાફિકના નિયમોના ભંગ કરનાર વાહનના રજિસ્ટ્રેશન નંબરથી જ વાહન સારથી અને તર્કસ જેવી આરટીઓ અને ટ્રાફિક પોલીસની એપ્લિકેશનથી સ્થળ ઉપર જ દંડ વસૂલાત કરી રિસિપ્ટ આપવાની અથવા તો ઈ ચલણ આપવાની કાર્યવાહી થઈ શકશે. જો કોઈ વાહન ચાલક 90 દિવસમાં દંડ નહીં ભરે તો ટ્રાફિક કોર્ટમાં જવું પડે, ત્યાં પૈસા ન ભરે તો ક્રિમિનલ કેસ થશે.